તું મેલડી બોલું એટલે એ બન્યાવનું રે નહીં, અરે તું બોલું એ પાચાવનું રે નહીં માં. અરે દુનિયામાં ડણકા વગાડતો તારા જેવી મેલડી વગાડ. જલા લાલ બા હોભળો ન મારા કાળુ બા વિષ્ણુ બા જગત કે દુનિયા એક બાજુ હોય તમે એક બાજુ હોય. જગત કહેતી હતી કે આ શું કરવાના, ઓમની માતા શું કરી લેવાની, આજે રજવાડું ઊભું કરી દીધું. અરે કે ફોરેન કન્ટ્રીમાં એક ફોનની રિંગટોને કે બાધાઓ પડી દી, આજે ઘણો ન દુઃખ મટી ગયું. ફોરેન માં આપણી માતા કોમ પાડ પાડ્યો, કોમો ના ડણકા વાગી જા. અરે વિદેશની ધરતીમાં આ મેરડીનો જય જયકારો થઈ ગયો લ્યા. જગદીશ મારા વિષ્ણુ ભા હોબળો ન કે પદારસંગ ભાઈ સુરેશસિંહ અજયસિંહ અજુભા જાલમસિંહ ટીનુભા દુનિયા બોલું એટલે બીજું બોલવાના વારા દાડા ના આવે. કે પાંચ પાંચ દીકરીઓ હોય પણ આવી મેદની ભરાઈ હોય, આવી મેલડીનો અવસર દેવ હોય અને મારી સિકોતર સતી મેલડી જેવી માતા વેરાગે ધૂણતી હોય, કોઈ કુવાસી ખૂણે બેઠી બેઠી ઓરતા કરતી હોય. જીગુભા ઓખે રોયું હોય નું તો જગત ભાર, પણ જેનો હૃદય રોતો હોય નું ભારત તો આવું દેવ ભાર લ્યા. ભારત તો મારી મમા ભોણિયાની માતા ભાર લ્યા. અને ઓરતો કરતી હોય બુંદ દીકરીને આગળ બોલાવ અને બરાબર વેરાગી વાતે વડે એટલે બરાબર એલો ના લગ જૂનું ઘર પડી ગયેલું એમાં અરર કે તમારો બે સિકોતરો નો અરર કહેવાય છે કે દીવા એ ડટાઈ જાય, એ દીવાના ગોખલા નવા કરો અને કે છે એક મેલડીનો અપૈયો તોડ્યો હોય નો વ્યવહાર કરો એટલે બાર મહિને એક નહીં બે બે દીકરા ના આયાલું તો તારી મોમા ભોણિયાની મારી અરર સિકોતર મેલડી સધી દીપો નહીં કહેવાની. બોલો વાગડી કરો ને આ ભણો તારો નેચો ના લાવો તો મારા લાભજીની ભણતરની ભણેલી બોલી નથી પાવડિયા ખબાત ન લ્યાયા.
હા સિકોતર હા.
ભાઈ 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 ભાઈ. હી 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 હે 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 એ હો નાનો હુરજ યુગ્યો રે, મારી સિકોતર મેલડી આયો રે. વહણા ગોમે બોલે છે મારા મોઢ વેરેલો. હે માતા, હે માતા સિકોતર વેલો વેલો આવો ને, મારી તારા દરબારો બોલાવે. માતા વેલો વેલો આવજો રે, તારા મઢડે રે બોલાવે. ભાઈ સંધ મલક ગવડાયો, કડાક મોણા દગાવાડિયા રંગપુર ગવડાયો. પોનસો પાટણ વાળો હુનો મેલું એટલે બે ઘડી દોટ મેલું. મારી પોનસો પાટણ થી કે ઘડી મેણીઓ માં ફોજડું બરાબર કહેવાય શકે. મારા જીગુભાની મેલડીના મોઢવ ગડી માલણ માલું એટલે બે ઘડી અરે કે ખમાનું ખાતર નાખતી ના દઉં ને દુનિયાનું દુખવો આ મેલડીના દીવા વાત મેલીને જજો. હવારે આ મેલડી પ્યાલો પીવે એટલે દુનિયાની વાતો હોય તમારી પૂરી પાડ ના પડાવું તો મારી સંધના અવાજોની મારી હુકીરણ લીલી કરનારી સધીનું વેણસ પાવડિયા ખમા આયા. રૂપિયા તો રડે મલ, રૂપિયે વેચાતું બધું મલ, પણ અરરવાની દયા હોય તો આ દેવની ભૂમિએ ને આવો ગાજો ને વાજો ને આવા ગોણો ગાવાનો ટેમ મલ, બાકી ઘણા મથ કોઈનો ગજ વાગતો નહીં.
આ તો ઓનો પ્રતાપ છે, તમારા માવતરનું પુણ્ય છે, અનવના દીવા હોમે તમારી એક નજર થઈ હશે એટલે ઓને નજર નોખી છે. નકે જીગુભાઈ તારે બધો ન કલાકાર ન બધો ન ભુવા થાવું છે, પણ એના મતે થવાતું નહીં બા. કહેવાય છે કે રૂપિયા જોઈને જે ભુવાપણું કરતા હોય, પણ કે છે જગત આજ દુનિયામાં જીગુબાની મેલડીએ ડણકો વગાડ્યો છે. કદાચ રોતું આવ્યું હોય ના દરબારમાં આજ હતું કરીને મોકલો તો મારી ટાઈગર વબલી વાળી મેલડી મોકલ. અને કોઈ દાડો કે કે મારા જીગુભા કહેતા નહીં કે તું આ કરજે પેલું કરજે, પણ તારા મન થાય તો શિખરે વધારજે, નક મારી મેલડી પોમી લેવાની બાપ. ગુલાબસિંહ અંતરના બીહી વર્તો કરો એટલે એ કરોડોની પ્રોપર્ટી બરાબર આવી જવું કહેવાય. એ જગતમાં હંભારો ન હોમ હોહરી પોણસો માં પહોળી ના પડું તો મારા દરબારના મોથાનું તાજ મારી મેલડી નથી. આય મારી મેલડી રમવાય, આય મારી મઢવારી રે આય, આય તારા દરબારો બોલાવે રે. આય મારી પેથાપુર વારી આય, આય મારી વાહડા વારી આય, આય મારી જાદુગર રે આવજે રે. લીલા લીલા લીંબુડા રડિયા બડા રે, લીંબુડા લીંબુડા રડિયા બડા રે. આય મારી વાહડા વારી આય, ટીનુબાની મોની તીરે આય, જીગુબાની મોની તીરે આય, આય મારી ટાઈગર મેલડી આવજે. જય પેથાપુર વારી એ મોમા ભોણાની મોની આવજે રે.